મિત્રો, Education by Kakadiya sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ કે ત્રણ સિરીઝ લોડ કનેક્ટ કરવાનો છે. સિરીઝ ત્રણ લોડ એટલે કે RLC, એને સિરીઝ કનેક્શન કરવાનું છે અને એના દ્વારા આપણે ટૂંકમાં મેઝરમેન્ટ કરવાનું છે કે એનું ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કેટલું હોય છે, રેઝિસ્ટિવ લોડ કેટલો જનરેટ થાય છે અને એના ઉપરથી આપણે Impedance કાઉન્ટ કરવાનો છે અને આપણે Power Factor કે જે કેવી રીતે સિરીઝ સર્કિટનો હોય છે તે મેઝરમેન્ટ કરવાનો છે. તો ચાલો આપણે આ પ્રેક્ટિકલનું સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે વાયરિંગ જોઈ લઈશું કે કઈ રીતનું આપણે આની અંદર વાયરિંગ કરવામાં આવેલું છે. તો દર્શક મિત્રો, સૌપ્રથમ તો કે આ ફેઝ અને ન્યુટ્રલના કનેક્શન છે. તેમાં આપણે શું કર્યું છે? તો કે એક આપણે આ આઈસીડીપી સ્વિચનું કનેક્શન કરવામાં આવ્યું છે. આઈસીડીપી સ્વિચમાંથી શું થશે? તો કે ફેઝ અને ન્યુટ્રલ જે છે તે આપણું આ એનર્જી મીટર છે. તો કે આ એનર્જી મીટર પણ કેવી રીતે ઓન ઓફ થશે અને કેવી રીતે કાઉન્ટ થશે તે પણ જોઈશું આપણે આ પ્રેક્ટિકલ દ્વારા. તો કે આ એનર્જી મીટરની અંદર આપણે ફેઝ અને ન્યુટ્રલ જે છે તે અહીંથી આપણે શું કરીએ છીએ? ઇન કરીએ છીએ. તો કે અહીંથી આપણા ફેઝ અને ન્યુટ્રલ ઇન થશે અને અહીંથી શું થશે? તો કે આપણા આ જે લાલ કલરનો વાયર જે છે તે ફેઝ છે અને કાળો જે છે તે ન્યુટ્રલ વાયર છે. તો અહીંથી આપણો ફેઝ જે છે તે આઉટ થશે અને ન્યુટ્રલ જે છે તે અહીંથી આપણે શું કર્યું છે? તો એક વોલ્ટ મીટરની અંદર આપી દીધો છે અને આ જે છે તે ફેઝની કોમન લિંક કરી છે, તે પણ ક્યાં જાય છે? તો કે એક વોલ્ટ મીટરમાં જાય છે અને એક ક્યાં જાય છે? ન્યુટ્રલ જે છે તે વોલ્ટ મીટરમાં જાય છે. હવે બીજો આમાંથી એક ફેઝ નીકળે છે તે આપણે શું કરીશું? તો કે અહીં આપણે 0થી 1નું એ મીટર લીધું છે. તો કે આ 0થી 1ની રેન્જનું જે એ મીટર જે છે તેમાં શું કરશું? આપણે ફેઝ વાયરનું કનેક્શન કરી દીધું છે. ત્યાર પછી બીજો ફેઝ વાયર જે છે તે ડાયરેક્ટ આપણે કેમાં આપી દીધો છે? લેમ્પની અંદર આપી દીધો છે. આ રીતે આપણે લેમ્પની અંદર એનું કનેક્શન કરેલું છે. ત્યાર પછી લેમ્પમાંથી આપણે જુઓ શું કર્યું છે? તો કે બીજી લિંક મારી અને આપણો જે ઇન્ડક્ટિવ જે લોડ જે છે તેની અંદર આપણે કનેક્શન કર્યું છે. તેમાંથી પાછો ઇન્ડક્ટિવમાંથી જે એક બીજો આઉટપુટમાં છેડો કાઢી અને આપણો જે કેપેસિટિવ લોડ જે છે તેની અંદર આપણે એનું કનેક્શન જાય છે. ત્યાર પછી કેપેસિટિવમાંથી પાછું ક્યાં જશે? તો કે આ જે ન્યુટ્રલની કોમન લિંક જે છે તેની અંદર જશે. એટલે આવી રીતે આપણી સર્કિટ શું થાય છે? તો કે સર્કિટનો ક્લોઝ પાથ જે છે તે પૂરો થાય છે. તો દર્શક મિત્રો, હવે આપણે એ જોઈશું કે આ વર્કિંગ કેવી રીતે કરે છે અને આપણો પ્રેક્ટિકલનો મેઇન ઉદ્દેશ્ય શું છે કે Impedance શોધવો અને આપણું Power Factor જે છે તે કે તેનું પણ કેલ્ક્યુલેશન કરવું. સિરીઝ સર્કિટની અંદર કનેક્શન કર્યું છે આપણે આર, એલ અને સી લોડ, બરાબર. તો હવે આપણે સપ્લાય આપીશું અને જોઈશું કે આપણા મીટર બધા જે છે તે ચાલુ થાય છે અને રીડિંગ બરાબર બતાવે છે કે નહીં તે જોઈશું. તો દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ સૌપ્રથમ તો કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 0.0 kWh એટલે કે એનર્જી મીટર આપણું ઓન થઈ ગયું છે, તે આપણે અહીંથી જોઈ શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ કે વોલ્ટ મીટરની અંદર, તો કે વોલ્ટ મીટરની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ 230 વોલ્ટ જેવા સપ્લાય વોલ્ટેજ આવી ગયા છે. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે 0.6 એમ્પિયર જેટલો કરંટ પણ આપણને એ મીટરની અંદર બતાવે છે અને આપણે લેમ્પના લોડ દ્વારા જોઈ શકીએ છીએ કે લેમ્પ જે છે 200 વોટનો આપણો તે ગ્લો થઈ રહ્યો છે અને તદુપરાંત કે બધી સર્કિટની અંદર શું થાય છે, આપણો પાવરનો ફ્લો જે છે તે ચાલુ થઈ ગયો છે, કરંટનો ફ્લો, કરંટનું સર્ક્યુલેશન જે છે તે ચાલુ થઈ ગયું છે. અને આ સિરીઝ સર્કિટની અંદર શું હોય છે? તો કે કરંટ જે છે તે કેવો રહેતો હોય છે? દરેકની અંદર એક સરખો રહેતો હોય, એટલે કે આ 0.6 એમ્પિયર જે છે તે કેવો છે કે દરેકની અંદર કોમન છે. હવે આપણો જે મેઇન પ્રેક્ટિકલ છે RLC series સર્કિટની અંદર આપણે કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું તે હવે આપણે જોઈશું. તો કે સૌપ્રથમ એના માટે આપણે શું કરશું? તો કે અહીં આપણે જે લોડ લીધો છે એ કેટલો લીધો છે? તો કે લેમ્પનો લોડ કેટલો છે છોકરાઓ? આર જે છે એ કેટલા વોટનો છે? હે? તો કે અહીંયા આપણે લખીશું કે 200 વોટ. ત્યાર પછી આપણે જોઈશું કે ઇન્ડક્ટન્સ જે છે તે એલ જે છે એ કેટલાનું છે? તો કે એ 40 વોટનું છે. ત્યાર પછી આપણે કેપેસિટન્સ લઈશું. કેપેસિટન્સ જે છે એ કેટલાનું છે?
5 માઇક્રોફેરાડે.
5 માઇક્રોફેરાડે. તો કે હવે રજિસ્ટરનું ફોર્મ્યુલા છે, આર બરાબર શું થશે? VR ના છેદમાં આઈ. એટલે કે વોલ્ટેજની અંદર કેટલો વોલ્ટેજ ડ્રોપ થાય છે, રજિસ્ટરની અંદર વોલ્ટેજ ડ્રોપ કેટલો થાય છે એ જોઈશું. અને કરંટ તો દરેકની અંદર કોમન છે. કરંટ કેટલો છે? 0.6. તો કે દરેકની અંદર આપણે 0.6 લખી નાખીએ. તો હવે આપણે વોલ્ટેજ ડ્રોપ તો કે ઈ મેઝરમેન્ટ કરીશું મલ્ટીમીટર દ્વારા. તો છોકરાઓ, આપણે મલ્ટીમીટર આમાં લગાડો અને જુઓ કે વોલ્ટેજ ડ્રોપ કેટલો થાય છે રજિસ્ટિવ સર્કિટની અંદર. તો કે કેટલો આવે છે વોલ્ટેજ ડ્રોપ મીટર? ઓકે, 155. તો કે એનું કેલ્ક્યુલેશન કરીએ તો આપણને શું મળે? કેટલો રેઝિસ્ટિવ લોડ મળે છે?
258.33.
258.33. ત્યાર પછી આપણે ઇન્ડક્ટિવ લોડ જે છે, ઇન્ડક્ટિવ લોડ આપણો અહીંયા કોઇલ છે, બરાબર, ચોક કોઇલ. તો કે હવે એની અંદર આપણે શું કરીશું? ઇન્ડક્ટિવ, તો કે એનો વોલ્ટેજનું અંદર એને મેઝરમેન્ટ કરીશું કે એની અંદર કેટલો વોલ્ટેજ ડ્રોપ થાય છે. આપણે મલ્ટીમીટર દ્વારા આપણે એનું મેઝરમેન્ટ કરીશું. તો કે કેટલો આવે છે? 205 જેવો આવે છે, 205. તો કે હવે એનું કેલ્ક્યુલેશન કરીએ, 205 ડિવાઈડ બાય 0.6, તો કેટલું મળે છે?
341.66.
341.66 ઓહમ. હવે આ રેઝિસ્ટિવ લોડનું થઈ ગયું, ઇન્ડક્ટિવ લોડનું થઈ ગયું. ત્યાર પછી આપણો આ કેપેસિટિવ લોડ જે છે તેના કનેક્શનની અંદર કેટલો વોલ્ટેજ ડ્રોપ થાય છે તે આપણે ચેક કરીશું મલ્ટીમીટર દ્વારા. તો આપણે હવે કેપેસિટિવ લોડ માટે ટેસ્ટિંગ કરીએ, કારણ કે કેપેસિટરનું એક કનેક્શન અહીંયા જાય છે અને એક કનેક્શન અહીંયા જાય છે, તો એના દ્વારા આપણને ખબર પડી જશે કે કેપેસિટરની અંદર કેટલું વોલ્ટેજનું ડ્રોપ થાય છે તે. તો કેપેસિટરની અંદર કેટલું આવ્યું? 343. તો કે 343 ડિવાઈડ બાય 0.6 કરીએ એટલે કેટલું મળે આપણને?
.66 ઓહમ.
571.
500
571.66 ઓહમ.
ઓહમ.
તો કે આપણને હવે આ પ્રેક્ટિકલ દ્વારા ઇન્ડક્ટિવ રિએક્ટન્સ મળી ગયો છે, કેપેસિટિવ રિએક્ટન્સ મળી ગયો છે અને અવરોધ મળી ગયો છે. હવે આ ત્રણેયનું આપણે Impedance નું શું ફોર્મ્યુલા છે? Z બરાબર R square plus XC minus તો કે અહીંયા શું થશે?
Plus XC minus XL square.
કેપેસિટન્સ વધારે છે એટલે XC આગળ આવશે અને XL minus થશે. એટલે R square એટલે શું થશે?
0.33
258.33 એનો વર્ગ
વર્ગ
પ્લસ
વત્તા
પ્લસ 0.66 માઇનસ
571.66 માઇનસ
571.66 માઇનસ
341.66
341.66 વર્ગ.
એનો વર્ગ. તો કે આ કેલ્ક્યુલેશન કરીએ એટલે Impedance કેટલો મળે?
ઝેડ બરાબર 488.33 ઓહમ.
488.33.
0.33 ઓહમ.
તો કે આપણને આ પ્રેક્ટિકલી કેલ્ક્યુલેશન દ્વારા ખબર પડી ગઈ કે Impedance અહીંયા આપણો કેટલો થાય છે? 488.33 ઓહમ.
33 ઓહમ.
હવે આપણો આ Impedance થઈ ગયો સિરીઝ સર્કિટ માટેનો. હવે આના ઉપરથી આપણે શું કરીશું? Power Factor મેળવીશું. Power Factor માટે શું ફોર્મ્યુલા છે? cos phi બરાબર શું થશે?
R ના છેદમાં Z.
હા, તો હવે આપણો R કેટલો હતો? R કેટલો હતો?
200
258.33.
258.33 અને Z કેટલો છે?
33. 88.33.
488.33. હવે આનું કેલ્ક્યુલેશન કરીએ એટલે કેટલો Power Factor મળે છે આપણને?
0.52.
0.52. તો આ સિરીઝ સર્કિટનો શું થઈ ગયો? Power Factor થઈ ગયો. તો એવી રીતે દર્શક મિત્રો, આપણે આ જે સિરીઝ સર્કિટનું કનેક્શન કર્યું, રેઝિસ્ટિવ, ઇન્ડક્ટિવ અને કેપેસિટિવ લોડ જે આની અંદર હતો તેના ઉપરથી આપણે શું શોધ્યું? તો કે Power Factor પણ શોધ્યો અને તદુપરાંત આપણે શું શોધ્યું? Impedance પણ શોધ્યો. તો કે આવી રીતે આપણે આ RLC series સર્કિટનો પ્રેક્ટિકલ આપણે આવી રીતે કરી શકતા હોઈએ છીએ. તો ધન્યવાદ દર્શક મિત્રો, આપને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવા વિનંતી.